જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું મારી ચેનલ Taste Tech and Talent માં. નમસ્તે મિત્રો, આજે આપણે નવરાત્રિના પાંચમા દિવસની વ્રતકથા સાંભળીશું. નવરાત્રિના પાંચમા દિવસે માતા સ્કંદમાતાની ઉપાસના કરવામાં આવે છે. સ્કંદમાતા એટલે કે કાર્તિકેય, સ્કંદની માતા. તેઓ સફેદ કમળ પર બિરાજમાન છે, જેના કારણે તેમને પદ્માસના પણ કહેવામાં આવે છે. માતા સ્કંદમાતા પાસે ચાર હાથ છે. બે હાથમાં કમળ, એક હાથમાં સ્કંદ એટલે કે કાર્તિકેય બાળકને ધારણ કર્યા છે. એક હાથ આશીર્વાદ મુદ્રામાં છે. તેમનું વાહન સિંહ છે. આ સ્વરૂપ ભક્તોને શાંતિ અને ધૈર્ય આપે છે. વ્રતકથા. એકવાર દૈત્યોના આતંકથી દેવતાઓ પરેશાન થયા. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પ્રાર્થનાથી મા દુર્ગાએ સ્કંદને જન્મ આપ્યો. સ્કંદે મોટો થતાની સાથે જ દૈત્ય સેનાને હરાવી દેવતાઓને વિજય અપાવ્યો. તેથી મા દુર્ગાનો આ સ્વરૂપ સ્કંદમાતા કહેવાયો. ભક્તો તેમના આ સ્વરૂપની પૂજા કરીને અવિનાશી શક્તિ પ્રાપ્ત કરે છે. મહત્વ. માતા સ્કંદમાતાની પૂજા કરવાથી જ્ઞાન, બુદ્ધિ અને વૈરાગ્યની પ્રાપ્તિ થાય છે. ભક્તના જીવનમાં શાંતિ, સંપત્તિ અને સંતાન સુખ આવે છે. માનવામાં આવે છે કે માતાની કૃપાથી ભક્ત મોક્ષ પ્રાપ્ત તરફ ગતિ કરે છે. શ્લોક. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. પ્રાર્થના. સિંહાસન ગતા નિત્યા પદ્મચિત કરદ્રયા, શુભદાસ્તુ સદા દૈવી સ્કંદમાતા યશસ્વિની. ઉપાસનાનું ફળ. જે ભક્તો માતા સ્કંદમાતાની ઉપાસના કરે છે તેઓને ધન, સમૃદ્ધિ અને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ થાય છે. દુઃખ, રોગ અને પાપનો નાશ થાય છે. નવરાત્રિના પાંચમા દિવસે લીલા રંગનું મહત્ત્વ છે. લીલો રંગ સમૃદ્ધિ, સંતુલન અને આનંદનું પ્રતીક છે. આ દિવસે લીલા રંગના વસ્ત્રો પહેરવાથી મનને શાંતિ મળે છે. ભક્તો લીલા રંગના ફૂલથી માતાની પૂજા કરે તો કુટુંબમાં એકતા વધે છે. નવરાત્રિના પાંચમા દિવસે માતા સ્કંદમાતાની આરાધનાથી ભક્તના હૃદયમાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની ભાવના પ્રગટે છે. તેઓ શક્તિ અને મોક્ષ બંનેના માર્ગદર્શક બને છે. જય માતાજી.